નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો ગુજરાતમાં એક મોટો વિવાદ ચાલી રહ્યો છે, જેમાં સાંસદ ગેનીબેન ઠાકોર, બીજા એક ભુવાજી છે જેમનું નામ છે અરવિંદ ભુવાજી. આમાં મિત્રો વાત એવી હતી કે ગેનીબેન એક જાહેર સભામાં ગયા હતા અને ત્યાં તેમણે એવું નિવેદન આપ્યું હતું કે જે ઠાકોર સમાજ છે જે હાલ જે અંધશ્રદ્ધામાં ખૂબ જ ડૂબી રહ્યો છે અને તે જેના કારણે તે આર્થિક રીતે પસાર થતો જાય છે અને શિક્ષણમાં ધ્યાન નથી આપતો, માટે તેમના ભલા માટે તેમને અંધશ્રદ્ધાથી દૂર રહેવાનું કહ્યું હતું. અને જેમાં જે વાત દશામાની કરી હતી કે દશામાં જે તમારા ઘરે જે મૂર્તિ બેસાડો છે ના બેસાડો અને ધ્યાન આપો ભણવામાં. ત્યારે મિત્રો હાલ આ વિવાદ વકર્યો છે કે જ્યારે આ અરવિંદ ભુવાજીએ ગેનીબેન ઠાકોરનું નામ લીધા વગર તેમને પડકાર ફેંક્યો હતો. ત્યારે હાલ મિત્રો કેટલાક લોકો ગેનીબેન ઠાકોરનો વિરોધ કરી રહ્યા છે, જ્યારે કેટલાક લોકો સપોર્ટ કરી રહ્યા છે. ત્યારે આ હવે ટોપિકમાં હવે જે મોગલધામના ભુવા છે કાબરાવના તે પણ સામે આવ્યા છે, તેમણે પણ ગેનીબેનનો સપોર્ટ કર્યો છે અને તેમણે શું કહ્યું હતું તમે વિડીયોમાં જોઈ શકો છો.
રોનકભાઈ, આ વસ્તુ ખોટે. અને બીજું, આ દીકરી જે બોલી ગઈ છે ને, નામ સારું છે, હું ભૂલી ગયો છું દીકરીનું, એ દીકરી સાચું બોલી છે, કારણ કે ભણેલ ગણેલ દીકરી છે. આજ કરોડો માણસ જે થાય ને એને જેને કહેવાય એ દીકરીને મોટો હોદ્દો દીધો છે, તો આપણે ગૌરવ લેવાય. એ દીકરી છે એ જ ભવાની છે આપણા માટે, એ જ લક્ષ્મી, એ જ દીકરી, એ જ ભવાની છે. એમ ઇજ્જત કરો બેન દીકરીની, કોઈ પણ નહીં. દીકરી સાચું કહે છે, એ દીકરીની વાતમાં હું સહમતી છું ભેળો, કારણ કે જે હું બોલું છું એ દીકરી જ બોલે છે, બરોબર છે ને? આ બોલવું પડે.